નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ત્રીજા વિશ્વ યુદ્ધના ભણકારા. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ઘણા સમયથી ધમાસાન લડાઈ ચાલી રહી છે. મને લાગે છે કે આ બીજો કે ત્રીજો એપિસોડ આ યુદ્ધ વિશે આપણો હશે, પરંતુ સ્થિતિ અત્યારે કંઈક વધુ બગડી ગઈ છે. ઈરાન અને ઇઝરાયલ, ઇઝરાયલમાં યહૂદી લોકો રહે છે, જ્યારે ઈરાનમાં મુસ્લિમ લોકો રહે છે. પહેલેથી આ બધી દુશ્મનાવટ છે જ. અને અત્યારે જે યુદ્ધ ચાલી રહ્યું છે છેલ્લા 5-6 દિવસથી, એટલી પરાકાષ્ઠાએ પહોંચી ગયું છે કે ક્યારે શું થશે એ કંઈ કહી શકાય તેમ નથી. બંને પક્ષે ખૂબ ખાના ખરાબી થઈ છે અને ઇઝરાયલની પડખે અમેરિકા છે. આમ છતાં ઈરાન તેનાથી ડરતું નથી સાહેબ. એને અમેરિકાને પણ ચેતવણી આપી દીધી કે જો આ યુદ્ધમાં તમે સીધા સામેલ થશો તેનું પરિણામ તમારે પણ ભોગવવું પડશે. ઈરાનને રશિયાનો સપોર્ટ છે, ચાઇનાનો સપોર્ટ છે, તુર્કીનો સપોર્ટ છે, સાઉદી અરેબિયાનો, કતરનો, આ બધા જે મુસ્લિમ રાષ્ટ્રો છે નાના નાના, એનો પણ એને ખૂબ સપોર્ટ છે. જ્યારે બીજી બાજુ ઇઝરાયલની પડખે અમેરિકા છે, બ્રિટન, જાપાન, જર્મની, ફ્રાન્સ, આ બધા યુરોપીય દેશો છે એ ઇઝરાયલની પડખે છે. સવાલ હવે સાહેબ એ છે કે 2 દિવસ પહેલાં કેનેડાની અંદર G7ની જે સમિટ હતી, એક મિટિંગ હતી, જેમાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગયા હતા અને અમેરિકાથી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પણ ત્યાં આવ્યા હતા. પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ મધ્ય એશિયામાં જ્યાં પરિસ્થિતિ બગડી એને હિસાબે એ બેઠક છોડી અને સીધા અમેરિકા જતા રહ્યા. ત્યારથી બધાની શંકા હતી કે કંઈક નવું, કંઈક મોટી ઘટના આકાર લઈ રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકા ગયા અને એમને એમની રાષ્ટ્રીય સુરક્ષા પરિષદને એક તાબડતોબ 1 કલાકને 20 મિનિટની બેઠક કરી. આ બેઠક ત્યારે જ થતી હોય છે કે જ્યારે કોઈ મોટું પગલું અમેરિકા ભરતું હોય ત્યારે જ આ બેઠક થતી હોય છે. ખાસ કરીને યુદ્ધના સંદર્ભની અંદર એ ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી અને એમની અંદર એક એવો નિર્ણય કરવામાં આવ્યો હતો. એને ઈરાનને ચેતવણી આપી દીધી કે તમે સરેન્ડર થઈ જાઓ, તમારું યુરેનિયમ પરમાણુ બોમ્બ બનાવવો છે તમે બંધ કરી દો, જો તેમ નહીં કરો તો એના ભયંકર પરિણામો આવશે. એટલું જ નહીં, ઈરાનની જે રાજધાની છે તહેરાન, એ તહેરાનના લોકોને પણ ટ્રમ્પે એવું કહ્યું કે તમે તમારું શહેર છોડીને જતા રહો, નહીંતર બહુ મોટી ખાના ખરાબી સર્જાશે. પરિસ્થિતિ અત્યારે એવી થઈ ગઈ છે કે ઈરાન પણ પાછું હટવા તૈયાર નથી. ઈરાને કહી દીધું કે હવે અમારા માટે પાછા હટવાનો, સીઝ ફાયર કરવાનો કોઈ પ્રશ્ન જ નથી, અમે લડી લઈશું. ઈરાનની પ્રજા પણ બહુ જનૂની છે સાહેબ. આમ તો બહુ રાષ્ટ્રપ્રેમી પ્રજા તો ઇઝરાયલની કહેવાય છે, પરંતુ આ વખતે ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ એને જે કાંઈ પગલાઓ લીધા ને એનાથી ઇઝરાયલને જે નુકસાન થયું છે એવું ભૂતકાળમાં ક્યારેય થયું જ નથી. એનાથી ઇઝરાયલની પ્રજામાં નેતન્યાહુ પ્રત્યે એક એવી છાપ પડી છે કે એ બહુ ઢીલા વડાપ્રધાન છે અથવા કાબેલ વડાપ્રધાન નથી, તો જ ઇઝરાયલને આટલું બધું નુકસાન સહન કરવું પડ્યું હોય.
ઇઝરાયલનું પાટનગર છે તેલ અવીવ. તેલ અવીવ લોકો એ છોડીને પણ જતા રહ્યા છે. પરંતુ અમેરિકાની ચીમકી પછી પણ સાહેબ, ઈરાનનું પાટનગર જે છે તેહરાન, તેહરાનના લોકો તેહરાન છોડવા તૈયાર નથી. એ કહે છે કે કોઈ પણ ભોગે, કોઈ પણ પરિસ્થિતિમાં અમે અહીંયા રહીશું, અમારા દેશ સાથે રહીશું અને અમે છેક સુધી લડીશું. સાહેબ, આ જુસ્સો છે એ પણ સલામને પાત્ર છે. દરેક નાગરિકને પોતાના દેશ જ્યારે યુદ્ધમાં હોય, સંકટમાં હોય, ત્યારે રાષ્ટ્ર પ્રત્યે એમને આ પ્રકારનો પ્રેમ છે એ એને બતાવવો જોઈએ. અત્યારે ઈરાન અને ઇઝરાયલ એ બંનેની જે મિસાઇલ મારો છે એ એટલો બધો વધી ગયો છે કે બંનેના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરો જે છે, મોટી મોટી ઇમારતો અથવા સુરક્ષાના જે સ્થાનો છે અથવા શસ્ત્ર ભંડારના જે સ્થાનો છે, એ બધાનો એમાં નાશ થઈ ગયો છે. બે પક્ષે બહુ નુકસાન થયું છે, માણસો પણ ઘણા બધા મરી ગયા છે. કોઈ બે દેશ વચ્ચે જ્યારે યુદ્ધ લડાતું હોય છે ત્યારે સૌથી વધુ તો ત્યાંના દેશવાસીઓને સહન કરવું પડતું હોય છે, નિર્દોષ નાગરિકોને, અને ઘણી બધી ખાના ખરાબી સર્જાય છે. હવે અમેરિકા છે એ 24 કલાકનું એને અલ્ટિમેટમ આપ્યું છે ઈરાનને, ઈરાન સરેન્ડર નહીં થાય, ઈરાન લડી લેશે. અને જો ઈરાન લડવાનો નિર્ણય મક્કમ રાખશે તો સાહેબ, પરિસ્થિતિ એવી થશે કે વિશ્વયુદ્ધ તરફ, ત્રીજા વિશ્વયુદ્ધ તરફ આખી દુનિયા છે એ ધકેલાતી જશે. કારણ કે પછી એ અમેરિકા એની પર કોઈ મોટો એટેક કરશે તો બાકીના જે મુસ્લિમ રાષ્ટ્રો છે એ ચૂપ નહીં બેસે. રશિયા અને ચાઇના તો ઈરાનની પડખે છે જ, કારણ કે ચાઇનાએ બે મોટા કાર્ગો વિમાન, જેમાં ટન બંધ બધી સામગ્રી હોય, મિલિટરીને લગતી બધા શસ્ત્રો સરંજામ હોય, એ બધું એને ઈરાનની અંદર ગઈકાલે જ બધું એને ત્યાં ઉતારી દીધું છે. જેટલો શસ્ત્ર પુરવઠો જોઈએ એ ચાઇના પૂરો પાડે જ છે. અને એટલે જ આખા વિશ્વની નજર છે અત્યારે ટ્રમ્પના વલણ ઉપર છે. ટ્રમ્પનું કાંઈ નક્કી નહીં, એ નિર્ણયો વારંવાર બદલતા હોય છે, પરંતુ ટ્રમ્પ માટે પણ આ વખતે પરિસ્થિતિ એટલી બધી સારી નથી સાહેબ. ઈરાન તો અમેરિકા ઉપર હુમલો કરવાની એને ચીમકી પણ આપી દીધી છે, અને અમેરિકા ઉપર જો એક વખત હુમલો થશે તો પરિસ્થિતિ એવી થશે સાહેબ, અમેરિકા અત્યાર સુધી બહારના દેશોમાંથી લડતું આવ્યું છે, પરંતુ અમેરિકાના જે નાગરિકો છે એ અમેરિકાના નાગરિકો સાથે એ જ્યારે આફત આવી હોય ત્યારે નાગરિકો આફતને સહન કરી શકતા નથી. આપણે એવું ઈચ્છીએ કે આ વિશ્વયુદ્ધમાં ન પરિણમે અને શાંતિના માર્ગે સૌ ચાલે. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.